મેં જે યજ્ઞ અહીંયા કરેલો અને એ યજ્ઞશાળા કાયમ પવિત્ર રહે
ના તારે મેં ત્યારે ફોન કર્યો કહી દો હું પહોંચી ગયો છું સાહેબ, એમ કહી દો ને તમારી રીતે તમે
એના માટે થઈ અને અમે નાનકડી વાટિકા પણ બનાવીએ છીએ અને ત્યાં શ્રી રામ ભગવાનનું સવા સાત ફૂટ જેટલી ફાઈબરમાંથી દર્શનાર્થી માટે, પૂજન માટે નહીં, દર્શનાર્થ માટે આપણે એ મૂર્તિ સ્થાપિત કરવાના છીએ.
કહી દો ને તમે હવે ભાઈ તો કરો ને ખોટું ક્યાં બધું લફડું કરો છો. તમે પહોંચીને થાવ છો અધિકારીને ફોન કરી દો, હું પહોંચી ગયો છું એમ કહી દો ને.
એ પછીનો હવે પછીનો કાર્યક્રમ આપણે ધીમે ધીમે જાહેર કરીશું.
કહી દો ને.
મૂર્તિ બની રહી છે. લગભગ દસથી બાર નદીઓના જળ લાવવાના છે, સમુદ્રના જળ લાવવાના છે. અભિષેક કરી અને એક પવિત્ર ભાવે બાવીસમી જાન્યુઆરી જે દિવસે અયોધ્યામાં આપણે જે ટાઈમે જે મુહૂર્તે વિજય મુહૂર્તે ઉદ્ઘાટન થાય એ જ મુહૂર્તે આપણા ગામના સૌ તમામ સમાજના યુવા મિત્રો, વડીલો અને નાના ભૂલકાઓથી માંડી અને સન્નારીઓ સુધી આપણે આમંત્રિત કરવાના છીએ અને એક ભવ્ય માહોલ બની જાય અને શ્રી રામ ભગવાનની આપણે જે આસ્થાનું કેન્દ્ર છે એ યજ્ઞશાળામાં આપણે શ્રી રામ ભગવાનનું સ્ટેચ્યુ મૂકી અને એ દિવસે આપણે અયોધ્યા જેવું વાતાવરણ ઊભું કરીએ એ જ અભ્યર્થના સાથે સૌને જય જય શ્રી રામ, જય જય જય.